શું તમે ક્યારેય વિચાર્યું છે કે અનાજના દાણામાંથી સ્વસ્થ અને સ્વાદિષ્ટ બીયર કેવી રીતે તૈયાર થાય છે? જો તમને ખબર ન હોય તો આજનો વિડીયો પૂરો જરૂરથી જોજો, કારણ કે આજે જાણીશું કે ફેક્ટરીમાં બીયર કેવી રીતે બનાવવામાં આવે છે. મિત્રો, બિયરની કહાની ઇજિપ્ત અને ઈરાકથી શરૂ થાય છે, જ્યાં લોકો બ્રેડને પાણીમાં બોળી કલાકો સુધી ઉકાળતા હતા અને પછી તે તૈયાર ચાસણીમાં આથો અને સ્વાદ માટે ફળો અને મધ ભેળવી દેતા હતા. ઇજિપ્તની આ પરંપરાગત બિયર આજે બજારમાં વેચાતા બિયર કરતાં તદ્દન અલગ હતી. તો ચાલો જાણીએ કે ફેક્ટરીમાં બિયર કેવી રીતે તૈયાર થાય છે. મિત્રો, બિયર તૈયાર કરવા માટે જરૂરી ચાર મુખ્ય ઘટકો છે: મોલ્ડેડ જવ, પાણી, હબસ અને ઈસ્ટ. જોકે બિયર ઘઉં, મકાઈ અને ચોખા અને ફળોમાંથી પણ તૈયાર કરવામાં આવે છે, પરંતુ મોટા ભાગની કંપનીઓ બિયર બનાવવા માટે માત્ર જવનો જ ઉપયોગ કરે છે. અને ફેક્ટરીમાં બિયર બનાવવાની પ્રક્રિયા આ ત્રણ મોટા તબક્કામાંથી પસાર થાય છે, જેમાં પહેલી છે મોલ્ડિંગ અને કિલિંગ. મિત્રો, બિયર તૈયાર કરવામાં સૌ પ્રથમ ઘણા બધા જવને એક ટ્રકમાં ભરી અને ફેક્ટરીમાં લાવવામાં આવે છે અને પછી તેને પાણીથી સારી રીતે સાફ કર્યા પછી જવને ગરમ પાણી ભરેલા પાત્રમાં પલાળી રાખવામાં આવે છે. તેને પાણીમાં રાખવાથી તે નરમ બની જાય છે અને તે પછી તેને અંકુરિત થવા માટે છોડી દેવામાં આવે છે, જેમાં ઓછામાં ઓછા ચારથી પાંચ દિવસનો સમય લાગે છે અને તેને જ અંકુરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. અંકુરણ પ્રક્રિયા પૂર્ણ થયા પછી જવને એંસી ડિગ્રી સેલ્સિયસ તાપમાને પાણી અને ઓક્સિજનના મિક્સરમાં કેટલાક કલાકો સુધી પકાવવામાં આવે છે, જેને કિલિંગ પ્રક્રિયા કહે છે. આ પ્રક્રિયામાં જેટલું તાપમાન ઊંચું હોય છે, બિયરનો રંગ તેટલો જ ઘાટો હોય છે. આ કિલિંગની પ્રક્રિયા પૂરી થયા પછી ચાસણીને જવથી અલગ કરવામાં આવે છે, જેને ઇન્ડસ્ટ્રીયલ ભાષામાં વોર્ટ કહે છે. અને મિત્રો, આ વોર્ટ બીજું કાંઈ નથી પરંતુ એક કાચી બિયર જ છે. અને મિત્રો, આગળનો સ્ટેપ આવે છે ઉકાળવાનો. હવે તૈયાર કરાયેલા વોર્ટને તાંબાની મોટી ટાંકીમાં એક ચોક્કસ તાપમાને ઉકાળવામાં આવે છે અને તેમાં હોપ્સ ફ્લાવર ઉમેરવામાં આવે છે. જો તમને ખબર ન હોય તો તમને જણાવી દઈએ કે હોપ્સ એક કેનેડિયન છોડ છે, જેને ખાવાથી ભાંગ જેવો નશો થાય છે. આ સિવાય તેમાં રંગ અને સ્વાદ માટે બીજા ઘણા બધા મસાલા ઉમેરવામાં આવે છે અને પછી તેને ચોક્કસ ઊંચા તાપમાને ઘણા કલાકો સુધી ઉકાળવામાં આવે છે અને કલાકો સુધી આ ચાસણીને ઉકાળ્યા પછી તેમાં આથો લાવવાનો સમય આવે છે. આથો એ બિયર બનાવવાનો છેલ્લો સ્ટેપ છે અને હોટ સિરપમાં ઈસ્ટ ઉમેરવામાં આવે છે અને પછી આ ઘણી બધી ચાસણીને ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ માટે મોટા મોટા પાત્રમાં રાખવામાં આવે છે, જેથી ઈસ્ટ પોતાનું કામ કરી શકે. અને આ ઈસ્ટ ચાસણીમાંથી ખાંડને શોષી લેશે અને તેને કાર્બન ડાયોક્સાઇડ, ઇથેનોલ, ગ્લિસરોલ અને એસિટિક એસિડમાં એટલે કે આલ્કોહોલમાં બદલી નાખે છે. અને તેથી જ મિત્રો, કોઈ પણ બિયરમાં આલ્કોહોલનું પ્રમાણ કેટલું છે તે ઈસ્ટના જથ્થા પર આધાર રાખે છે. અને આ રીતે આથાની પ્રક્રિયા પૂર્ણ થયા પછી બિયર ફેક્ટરીમાં તૈયાર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે એક સામાન્ય બિયરને બનાવવામાં ઓછામાં ઓછા ત્રણથી ચાર અઠવાડિયાનો સમય લાગે છે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે વિશ્વની સૌથી સ્ટ્રોંગ બિયર બ્રુમિસ્ટ સ્નેક વોમેન બિયર છે, જેમાં સડસઠ ટકા આલ્કોહોલ હોય છે અને આ બિયર તૈયાર કરવા માટે કોઈ પણ સામાન્ય બિયર કરતાં વધુ સમય લાગે છે. અને મિત્રો, આ બિયરની એક બોટલની કિંમત ચુમ્મોતેર ડોલર એટલે કે પાંચ હજાર રૂપિયાથી વધુ છે.